પાટણમાં કમોસમી વરસાદ, ગુરુ ગૌકથામાં બન્યો વિઘ્ન. પવન સાથે વરસાદ પડતા કૃષ્ણધામ ગૌશાળામાં ગુરુ ગૌકથામાં મંડપ ધરાશાયી થયો હતો. કથા દરમિયાન મંડપ સહિત સાઉન્ડ સિસ્ટમમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું. તો મંડપ ધરાશાયી થતાં ગૌભક્તોમાં દોડધામ મચી હતી. સદનસીબે જાનહાનિ ટળી છે. ગૌ સેવા માટે કરેલ કથાના આયોજનમાં વરસાદ વિઘ્નરૂપ બન્યો હતો.
કૃષ્ણધામ ગૌશાળાની અંદર આજે ભાગવત સપ્તાહનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. આજે છઠ્ઠો દિવસ હતો, જે વાવાઝોડું અને વંટોળના કારણે ઘણી બધી પબ્લિક હતી, પણ એક કુદરતી ગૌ માતાની દયાથી એવો બચાવ થયો છે, જેને કારણે કોઈને જાનહાનિ થઈ નથી. નુકસાન અમને ઘણું બધું પહોંચ્યું છે. ઘણો બધો ખર્ચ અમે ગાયા માટે ઊભું કરીને દાન માટેનો ખર્ચ કરેલો હતો. એ ખર્ચ અમારો કરેલી મહેનત અમારી નિષ્ફળ જઈ છે. ને દરેક ગૌ ભક્તોને અરજ કરું છું કે જેટલી બને એટલી અમને મદદ કરવા માટે પ્રાર્થના કરું છું. જય ગૌ માતા, હર મહાદેવ.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.